સૌથી પહેલા ચાની ખેતી કયા દેશે કરી હતી? જવાબ ચીન. બાજી પત્તા રમવાની શરૂઆત કયા દેશમાં થઈ હતી? જવાબ ચીન. સૌથી વધુ જીરુંનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? જવાબ ગુજરાત. કયા દેશમાં અડધા ભાગમાં રાત અને અડધા ભાગમાં દિવસ થાય છે? જવાબ રૂસ. સફેદ કાગડો કયા દેશમાં જોવા મળે છે? જવાબ અમેરિકા. કયા દેશમાં રાત્રે પણ ખેતી કરવામાં આવે છે? જવાબ નોર્વે. કયા દેશમાં એક પણ ATM machine નથી? જવાબ ઇરિટિયા દેશ. દુનિયામાં પહેલા મુરગી આવી કે ઈંડું? જવાબ મુરઘી. સૌથી પહેલા લગ્નની શરૂઆત કયા દેશમાં થઈ હતી? જવાબ ભારત. સૌથી પહેલો માણસ કયા દેશમાં જન્મ્યો હતો? જવાબ આફ્રિકા. રાવણને રાવણ નામ કોણે આપ્યું હતું? જવાબ ભગવાન શંકરે નામ આપ્યું હતું. દાડમ સાથે શું પીવાથી માણસ મૃત્યુ પામે છે? જવાબ દૂધ પીવાથી. કયા દેશે ઉડતી કાર બનાવી છે? જવાબ જાપાન. પપૈયું ખાવાથી કયો રોગ મટે છે? જવાબ હૃદય રોગ. શ્રી કૃષ્ણને કોણે શ્રાપ આપ્યો હતો? જવાબ ગાંધારી. દરરોજ શું ખાવાથી આયુષ્ય ઘટે છે?
જવાબ, પિઝા. ગુજરાતમાં કેટલા વર્ષ પછી મે મહિનામાં વાવાઝોડું આવ્યું? જવાબ, 21 વર્ષ. કયા મંદિરનો પડછાયો જમીન પર પડતો નથી? જવાબ, બૃહદેશ્વરમ મંદિર. કયા દેશના લોકો સૌથી લાંબી જિંદગી જીવે છે? જવાબ, જાપાન. દરરોજ શું ખાવાથી આયુષ્ય વધે છે? જવાબ, દહીં.